હેલો વિદ્યાર્થી મિત્રો, આજે આપણે જોવાના છે ધોરણ દસનું ચેપ્ટર છઠ્ઠું ત્રિકોણનો સ્વાધ્યાય છ પોઈન્ટ બેનો પાંચમો દાખલો. હવે પાંચમા દાખલામાં તમને શું કહેવા માંગે છે કે આકૃતિમાં તમને એક આકૃતિ આપેલ છે, બરાબર? ડીઈ સમાંતર કોને છે? ઓક્યુ ને. ડીઈ ક્યાં છે ભાઈ આમાં? તો ડીઈ આ છે. ડીઈ કોને સમાંતર છે? ઓક્યુ. ઓક્યુ ક્યાં છે? આ, મતલબ આ બંને રેખા શું છે? સમાંતર છે. પછી બીજું શું આપેલ છે? અને ડીએફ, ડીએફ એટલે આ થશે. ડીએફ કોને સમાંતર છે? ઓ આરને સમાંતર છે, બરાબર? તો તમારે સાબિત શું કરવાનું છે કે ભાઈ ઈ એફ, ઈ એફ એટલે આ અને ક્યુ આર બંને શું હોય? સમાંતર. ઈ એફ અને ક્યુ આર બંને સમાંતર. હવે આવું આપણે સમાંતર હોય ક્યારે સાબિત કરી શકીએ? આમ તમે એટલું વિચારો તો કે ભાઈ આપણે પ્રમેય છ પોઈન્ટ બે મુજબ કઈ સ્ટેપ મળે કે છ પોઈન્ટ એક મુજબ કઈ સ્ટેપ મળે, મતલબ કે P upon E Q upon P F upon F R એવું મળે તો કઈ કે ભાઈ ઈ એફ અને ક્યુ આર શું છે? સમાંતર છે. એવું એક સ્ટેપ મળે છે કે નહીં આમાં આપણે પ્રમેય લગાડીને જોઈએ. તો પેલા આમાં જો કે આ બંને રેખા સમાંતર છે, ઈડી અને ઓક્યુ. તો પેલા આ ત્રિકોણ લઈએ, કયો? પી ઓ ક્યુ, બરાબર? કે પી ક્યુ ઓ ગમે એક ત્રિકોણ લઈ આમાં એ પ્રમેય છ પોઈન્ટ એક લગાડીએ, આ ત્રિકોણ લગાડીએ, બંનેમાં કાંઈક કોમન હશે ને, આ જે વચ્ચે છે એ કોમન હશે, બંને ભેગા કરીએ અને કાંઈક મળશે. એના પરથી આપણે કહી શકશું કે ભાઈ આ અને આ બંને રેખા સમાંતર થાય. તો પેલા આપણે લખીએ પી ક્યુ ઓ ત્રિકોણ માટે, તો લખવાનું ત્રિકોણ પી ક્યુ ઓ માટે ઈડી અને ક્યુ ઓ સમાંતર છે, ઈડી સમાંતર ક્યુ ઓ, બરાબર? એવું આપણે આપેલ છે. રેડી? હવે એમાં આપણે પ્રમેય લગાડીએ છ પોઈન્ટ એકનો, તો પીઈ અપોન ઈ ક્યુ થાય, બરાબર ને? લખાય પીઈ અપોન ઈ ક્યુ બરાબર શું થશે? પીડી અપોન do થશે. પીડી અપોન ડીઓ ક્યાંથી આવ્યું? પ્રમેય છ પોઈન્ટ એક અને સમીકરણ એક આપી દઈએ. હવે આ સાઈડના ત્રિકોણ લખીએ, કયો? પી ઓ આર માટે ઉપયોગ કરીએ આપણે. ત્રિકોણ પી ઓ આર, ત્રિકોણ પી ઓ આર માટે શું સમાંતર છે? D E D F upon O R છે. ડીએફ સમાંતર ઓ આર, બરાબર? પક્ષમાં આપેલ છે તમને. તેથી આપણે લખી કે ને પ્રમેય P D upon D O, P D upon D O બરાબર P F upon F R, P F upon F R. પ્રમેય છ પોઈન્ટ એક, આને સમીકરણ બે આપી દઈએ. હવે જો સમીકરણ એક અને બંનેમાં કંઈક કોમન હશે ને, કેવું છે? પીડી અપોન do અને પીડી અપોન do, તો આ બંને બી સરખા થશે. તો સમીકરણ એક અને બે પરથી સમીકરણ એક અને બે પરથી શું લખી શકાય? પીઈ અપોન ઈક્યુ બરાબર પીડી અપોન do છે, પીડી અપોન ડી, તો આ લખી શકાય ને P F upon F R. Ready? આવું કંઈક મેળવ્યું ને આપણે. હવે જો આકૃતિમાં શું છે? પીઈ અપોન ઈક્યુ ને P F upon F R. Ready ને? પ્રમેય આખો ત્રિકોણ તો તમને કયો મળ્યો? પી ક્યુ આર આખો મળ્યો ને તમને. એ કેવી રીતના થાય છે કે પી અપોન ઈક્યુ હોય ને P F upon F R હોય, તો તમે પ્રમેય છ પોઈન્ટ બે મુજબ કહી કરો ને કે ભાઈ આ બંને સમાંતર હોય તો જ આવી રીતના લખી શકાય. તો કેવી રીતના લખવાનું? જો અહીં ઈ એફ એ પીક્યુ અને પીઆર ને અનુક્રમે કેમાં છેદવી જોઈએ? ઈ અને એફમાં છેદે છે. તથા તમને હમણાં સમીકરણ મળ્યું, તથા શું છે? પીઈ અપોન ઈક્યુ બરાબર પીએફ અપોન એફ આર છે. રેડી ને? આકૃતિમાં જો હું આપેલ છે કે ઈ એફ એ પીક્યુના ઈ બિંદુને અને પીઆરના એ બિંદુને છેદે છે, બરાબર? તેથી આપણે શું મેળવ્યું કે પીઈ અપોન ઈક્યુ અને P E P F upon F R મેળવ્યું. તેથી હું લખી કે પ્રમેય, તેથી પ્રમેય છ પોઈન્ટ બે અનુસાર ઈ એફ સમાંતર ક્યુ આર, બરાબર? આવું એટલું સ્ટેપ મેળવ્યું. એની પરથી કહી ગયા ને ભાઈ કે ભાઈ ઈ એફ અને ક્યુ આર છે એ સમાંતર હોય તો જ આવું સ્ટેપ મળી શકે. તેથી આપણે શું કહી કે જે સાબિત થાય છે, બરાબર છે? કયો તો નોર્મલ હતો ને. જો વિડીયો પસંદ આવ્યો હોય તો લાઈક એન્ડ સબસ્ક્રાઈબ કરતા ભૂલતા નહીં. Thank you.